ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ડાકોરના ઠાકોરના દર્શન માટે ઉમટી પડ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી હજારોની સંખ્યામાં ડાકોરના ઠાકોરના ગુરુપૂર્ણિમાના દર્શનની એક ઝલક લેવા માટે પહોંચ્યા હતા. આમ તો યાત્રાધામ ડાકોરમાં અન્ય પૂર્ણિમાના દિવસે ભક્તો આવતા જ હોય છે, પરંતુ આજે ગુરુ પૂર્ણિમા હોય જગતના ગુરુ એવા શ્રી કૃષ્ણ ભગવાનની એક ઝલક લેવા માટે સમગ્ર રાજ્યભરમાંથી ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ડાકોર દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. પગપાળા ચાલીને આવેલા ભક્તો મોડી રાતથી જ ભગવાન રણછોડરાયજીની એક ઝલક માટે મોટી સંખ્યામાં બેસેલા જોવા મળ્યા હતા. વહેલી સવારે ગુરુ પૂર્ણિમાએ મંગળા આરતી દરમિયાન ભગવાન રણછોડરાયની એક ઝલક મેળવીને તેમનો સમગ્ર થાક ઉતરી ગયો હોય તેવું તેઓના ચહેરા ઉપર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. સાથે સાથે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ડાકોરમાં ભારે ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. ડાકોરની દરેક ગલીઓ ભક્તોની ભીડથી ઉભરાયેલી જોવા મળી હતી. નાના મોટા વૃદ્ધો સૌ કોઈ ભગવાન શ્રી રણછોડરાયજીના દર્શન માટે ગુરુ પૂર્ણિમાએ પહોંચ્યા હતા. જય રણછોડ માખણચોરના નાદથી સમગ્ર ડાકોર ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તો ડાકોરના ઠાકોરના દર્શન કરીને ગુરુ પૂર્ણિમાએ કૃષ્ણમ વંદે જગતગુરુ, જે આખા જગતના ગુરુ કહેવાય છે, તે શ્રી રાજા રણછોડરાયજીના દર્શનનો દિવસ દરમિયાન મોટી સંખ્યામાં આવેલા ભક્તોએ લહાવો પ્રાપ્ત કર્યો હતો અને ધન્યતા અનુભવી હતી. સમગ્ર દિવસ દરમિયાન ભક્તોનો ભારે ધસારો ડાકોરમાં જોવા મળ્યો હતો.